ઉત્તરાયણ પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ઉત્તરાયણ પર્વમાં ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ન કરવા પણ પોલીસ અપીલ કરી રહી છે. તો સુરતના ઈચ્છાપોર પોલીસ દ્વારા પણ શાળાના બાળકો સાથે એક જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી.
ઉત્તરાયણ પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાય છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનું ચલણ આવતા અનેક વિઘ્નો સામે આવી રહ્યા છે. ચાઇનીઝ દોરીથી વાહન ચાલકોના ગળા ચિરાઈ જવાની સાથે મોત સુધી દોરી જાય છે. તો ચાઇનીઝ તુક્કલ પણ ક્યાંક પડે તો આગ લાગે તેવો ડર હોય ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ કરનારા સામે પગલાં લેવા ખાસ જણાવ્યું છે. તો સુરતની ઈચ્છાપોર પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ન કરવા માટે શાળાના નાના બાળકો સાથે એક જનજાગૃતિ રેલી યોજી હતી.
મારું નામ પીએસઆઈ કેવી ચાવડા છે અને ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં હું ફરજ બજાવું છું. આજરોજ અમે ચાઇનીઝ દોરા તેમજ તુક્કલનો ઉપયોગ નહીં કરવા માટે જનજાગૃતિ માટે આજરોજ એક રેલીનું આયોજન કરેલું હતું. મોરા પ્રાથમિક શાળાના બાળકો સાથે અમે મોરા ગામમાં તમામ જગ્યાએ ફરી અને લોકોને જાગૃત કરેલા છે કે ચાઇનીઝ દોરાનો તેમજ તુક્કલોનો ઉપયોગ કરવા માટે આપણે પ્રતિબંધ છે, તેમ છતાં ઘણા લોકો નફા માટે વેચાણ કરતા હોય છે, પણ એના લીધે થઈને પર્યાવરણ તેમજ માણસોને તેમજ ઘરોને ઘણું બધું નુકસાન થતું હોય છે. ચાઇનીઝ દોરાના લીધે જો તારમાં અટકી જાય તો કરંટ લાગવાની શક્યતા છે. ચાઇનીઝ દોરાના લીધે પક્ષીઓને કેટલું નુકસાન છે, તેમજ માણસો જે બાઇક ઉપર જાય છે ગળા કપાઈ જાય છે. ન્યૂઝમાં તમે જોતા જ હશો, દર મકર સંક્રાંતિએ ઘણા બધા એવા ઇન્સિડન્ટ્સ બને છે જેના લીધે થઈને માણસોને તો નુકસાન થાય જ છે, પણ પશુ પક્ષીને સૌથી વધારે નુકસાન થાય છે. પર્યાવરણને બચાવવા માટે આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરવો જોઈએ. તેમજ તુક્કલોના લીધે થઈને ઘરોમાં, કંપનીમાં, ફેક્ટરીમાં કોઈ પણ જગ્યાએ આગ લાગી શકે છે, તો એવી વસ્તુનો બિલકુલ ઉપયોગ ના કરવો જોઈએ જે આપણે પર્યાવરણને તેમજ આપણે મનુષ્ય જીવનને નુકસાન કરતી હોય. તેની જનજાગૃતિ માટે આપણે બાળાઓ તેમજ છોકરાઓ સાથે મળી અને તમામ મોરા ગામને જાગૃત કરેલા છે. એક રેલીનું નાનકડું આયોજન ને જાગૃતિ માટેનું આયોજન કરેલું છે, જેથી હું પણ આશા રાખું છું કે તમે પણ ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરો આ મકર સંક્રાંતિમાં, તેમજ તુક્કલોથી દૂર રહેશો.
ઈચ્છાપોર પોલીસ મથકના પીએસઆઈ જાડેજા સહિતનાઓ દ્વારા ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરી ન વાપરવા અંગે યોજાયેલી જનજાગૃતિ રેલીમાં આગેવાન પણ જોડાયા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.